BHARUCH ખાતે એક વાનના ચાલકે ત્રણ વર્ષની માસૂમ બાળા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભરૂચની એક શાળામાં અભ્યાસ કરતી ત્રણ વર્ષની માસૂમ બાળાને વાનમાં લઈ જઈ મૂકી જનાર વાનના ચાલક ચેતન મોદી દ્વારા ગઈકાલે સાંજે તેને પરત મૂકવા આવી રહ્યો હતો, તે દરમિયાન તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. બાળકી ઘરે પહોંચી ત્યારે તે અંગેની જાણ તેની માતાને થતાં તે તેઓએ બાળકીને પૂછ્યું હતું. બાળકીએ આ અંગે જાણકારી આપતા તેઓએ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના સૂત્રોએ ચિરાગ મોદી નામના વાહન ચાલકની ધરપકડ કરી છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવે આપના નોલેજમાં છે તે મુજબ બે દિવસ પહેલાં સ્કૂલની એક બાળા કે જે ઇકો વાહનથી ઘરેથી સ્કૂલ અને સ્કૂલથી ઘરે જવાનું અપડાઉન કરે છે, જેની ઉંમર અંદાજિત ત્રણ વર્ષની છે, એટલે એકદમ નાબાલિક બાળા છે, એકદમ નાની ઉંમરની બાળા છે. આરોપીએ પોતાના ઇકો વાનમાં સ્કૂલેથી આ બાળકીને ઘરે લઈ જવા માટે રવાના થાય છે. અંદાજિત સમય છે બપોરે બાર પિસ્તાલીસથી તેર પંદર સુધીનો સમય છે, એટલે કે અડધી કલાકની મુસાફરીના પીરિયડમાં આ ઈસમે એકલી બાળકી હોવાના નાતે છેડતી કરવાનો પ્રયાસ કરેલો છે. ખાસ કરીને આ ડ્રાઈવરે આ બાળકીના વજાઇનલ પાર્ટ ઉપર છેડછાડ કરેલી છે અને સેક્સ્યુઅલ હેરાસમેન્ટ કરેલો છે, જે ખરેખર એક ગંભીર ગુનો છે પોક્સો એક્ટ હેઠળ અને આઈપીસી થ્રી પોક્સોની ત્રણ અને ચાર કલમ મુજબનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.